વાત કરીએ મહીસાગરના લુણાવાડા ખાતે હાજી જીયુ હોસ્પિટલ પટેલ હાઈસ્કૂલ સામે ગટરના ઢાંકણા બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. લુણાવાડા ખાતે આવેલા મધવાસ દરવાજા પાસે આવેલી હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ અને મદની પ્રાથમિક શાળા આવેલી છે. ત્યાં 1400થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલ શાળાની સામેના ગટરના ઢાંકણા નીકળી ગયા છે. આચાર્ય દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી. ઢાંકણાનું કામ વહેલી તકે થાય તેવી માંગ કરવામાં આવી છે.
લુણાવાડા મધવાસ દરવાજા પાસે હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ લઘુમતી ગ્રાન્ટેડ અને મદની પ્રાથમિક શાળા આવેલી છે. આ બંને શાળાઓમાં થઈને લગભગ 1400 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના મુખ્ય ગેટ પાસે એક ગટર લાઇન જાય છે રોડ ઉપર. તે ગટર લાઇનમાં બહુ લાંબા સમયથી 2થી 3 ઢાંકણ તૂટેલા છે અને લાંબા સમયથી રજૂઆતો કરવા છતાં, મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં આ કામ પાલિકા દ્વારા હજુ સુધી થયું નથી, જે ખરેખર દુઃખદ છે. નાના ભૂલકાઓ અને મોટા બાળકો અને અવારનવાર ઘણા બધા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. તો વિનંતી પાલિકા તંત્રને કે વહેલી તકે આ કામકાજ કરી દે અને સારી રીતે એનું આયોજન થઈ જાય, જેથી કરીને કોઈ આકસ્મિક ઘટના ના બને તેવી વિનંતી છે.
શું નામ આપનું?
બુરહાન શેખ, આચાર્ય, હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ.